નમસ્કાર, જય સિયારામ. હું છું Ravi sharma, આપનો મિત્ર, ગણિત વિજ્ઞાન શિક્ષક, માતુશ્રી આજેતરના પ્રેરણા વિદ્યા મંદિર, ભિલોડા. આજે અમે આવ્યા છીએ RSC Patan, Regional Science Centre Patan મુકામે. તો અહીંયા આપણે બાળકોને પૂછીએ કે અહીંયા આવીને તમને કેવો અનુભવ રહ્યો? અહીંયા અમને STEM quiz આપી હતી, તો STEM ક્વિઝમાં કેવા પ્રશ્નો પૂછાયા હતા, જેથી ભવિષ્યમાં પણ આવનારી આવનારી પેઢી અને આવનારા બાળકો પણ માહિતગાર બને. મિત્ર, શું નામ છે તમારું?
પટેલ પ્રિયાંશ હર્ષદ કુમાર.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
ન્યૂલીપ ઇન્ટરનેશનલ.
અચ્છા, તો કેવો અનુભવ રહ્યો તમારો?
મારો અનુભવ બહુ સરસ રહ્યો, મને મજા આવી, સારું શીખવા મળ્યું નવા અનુભવો સાથે હું.
સૌથી પહેલા તો આ STEM quiz છે શું? STEM નું પૂરું નામ શું છે?
સ્ટેમ્પનું પૂરું નામ છે science
Technology engineering.
technology engineering and mathematics.
Okay, તો કેવા પ્રશ્નો હતા આમાં?
આમાં સારા લેવલના પ્રશ્નો હતા, જેવી રીતે કે
તો અહીંયા તમારું ગ્રાન્ડ ફિનાલેમાં સિલેક્શન થયું હતું?
હા.
હે ને, સ્ટુડિયો રાઉન્ડ માટે?
હા હા, સ્ટુડિયો.
અચ્છા, તો કેવું મજા આવી?
હા, મજા આવી.
તમારું પણ સ્ટુડિયો રાઉન્ડ માટે સિલેક્શન થયું હતું?
હા.
કેવા પ્રશ્નો હતો? આગળ આવજો. કેવા પ્રશ્નો હતા?
પ્રશ્નો અમારા લેવલના હતા, સરસ હતા અને કોમન જે લોકોને ક્વેશ્ચન પૂછાય છે એમ કોમન ટોપિક્સ પર હતા, પણ એ અમારા લેવલના હતા એ પ્રમાણે કે જે કોમ્પિટિટિવ લેવલ પર હોય એ પ્રમાણે.
અચ્છા, કયા ધોરણમાં આપ અભ્યાસ કરો છો?
11th maths.
Science, હે ને?
હમ.
ઓકે, રેડી, બહુ સરસ. ત્યારબાદ બેનને પૂછીએ. आइए, आगे आइए. क्या नाम है आपका?
अंतरा।
अंतरा गुप्ता. कहाँ से हो आप?
मैं धनसुरा से।
क्या है स्कूल का नाम आपका?
जेबी शाह इंग्लिश मीडियम model.
अच्छा, तो आप यहाँ पे Regional Science Centre Patan पे आए हो, तो आपको कैसा लग रहा है, क्या फील हो रहा है?
यस. बहुत अच्छा एक्सपीरियंस था मेरा। यहाँ पे जो क्वेश्चंस थे वो इजी टू मॉडरेट लेवल के क्वेश्चंस थे और हमने मोस्ट ऑफ the questions के आंसर भी दिए। So that was and very good experience for me.
बहुत बढ़िया। Okay, तो आपकी जो नेक्स्ट बैच होगी, जूनियर बच्चे जो होंगे, उनके लिए आपकी क्या राय है?
उनके लिए ये है कि अगर आपको कोई भी अपॉर्चुनिटी मिलती है तो उसको ग्रैब करना चाहिए, जैसे कि हमने किया। तो मतलब आपको एक्सपीरियंस लेना चाहिए यहाँ पे आके।
बहुत बढ़िया, बहुत बढ़िया. और भी हमारे दोस्त से पूछेंगे जिनने Regional Science Centre में, बेटा यहाँ आओ, Regional Science Centre में यहाँ पे घूमे, यहाँ घूमने लायक भी बहुत सारी चीजें हैं, जैसे कि 5D theatre है, VR room है. તો આપ શું નામ છે બેટા તમારું?
પંચાલ એકાંશ.
અચ્છા, અહીંયા તમે શું શું જોયું?
અમે 3D 5D theatre જોયું, જેમાં અમને બહુ મજા આવી અને અમે બધા બધા સ્ટુડન્ટોએ જોયું અને અહીંયા આવીને બહુ શીખવા મળ્યું અમને અને સારા એવા ક્વેશ્ચન આવ્યા હતા, જેમાં મારો નંબર આવ્યો તાલુકામાં અને
હમ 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 તાલુકામાં તમારો પહેલો નંબર છે.
પહેલો નંબર.
બહુ સરસ. તો હવે અહીંયાથી તમે શું લઈને જવાના છો ગ્રાન્ડ ફિનાલે માટે? એક તો અમદાવાદ જવાનું છે, સાયન્સ સિટી, બરાબર છે?
Science City.
ત્યાં તમને શું મળશે? ટેબ્લેટ જેવું કંઈક મળશે?
હા, ગમે તે.
બહુ સરસ. તો તમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આપણા જે ભવિષ્યમાં જે આપણી બે જે બેચ હશે, તમારા પાછળના પાછળના ધોરણના જે વિદ્યાર્થીઓ છે એમના માટે તમારે શું શિખામણ છે?
મારી શિખામણ એ જ છે કે તમે સ્ટેમ ક્વિઝમાં ભાગ લો અને બીજી એ પ્રવૃત્તિમાં ભાગ લો, જેનાથી તમે સારો એવો આગળ જઈ શકો અને નવી નવી પ્રવૃત્તિમાં ભાગ લો અને સારા એવા પ્રાઇઝ, ગિફ્ટ વગેરે જીતી શકો એવું છે.
ચલો, તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અહીંયા આજે અમે Regional science centre Patan મુકામે આવ્યા છીએ. વિદ્યાર્થીઓને તો શીખવા મળ્યું, પરંતુ એની સાથે સાથે એઝ અ ટીચર અમને પણ ઘણું બધું શીખવા મળ્યું કે અમારા જે સ્ટુડન્ટ છે, અમારી જે આવનારી જે બેચીસ હશે એમને કેવી રીતે ટ્રેન કરવી. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.